શું તમને આટલા મોટા ફણગાવાળા મગ કઈ રીતે ફણગાવા શીખવું છે? તો આજે હું તમને સરસ એક રીત બતાવીશ. તો તમે જોઈ શકો છો કે એકે એક મગનો દાણો સરસ ફૂટ્યો છે અને ખૂબ જ લાંબા ફણગા ફૂટેલા છે અને એકદમ ડ્રાય છે, સહેજ પણ ચીકણા થયા નથી. તો આવા મગ બનાવતા શીખવું હોય તો આવો મારી સાથે મારા કિચનમાં. તો પલાળેલા મગને આ રીતે મેં બે પ્લાસ્ટિક કવરથી ઢાંકી દીધા હતા. ઉપર આ રીતે રૂમાલ ઢાંકી દીધો અને એની ઉપર એકદમ વજનદાર આરસપહાણની આડની મૂકી દીધી, જેથી ડબાઈને બધા જ મગ સરસ ફણગી જશે. તો આ મગ ફણગતા તમને બારેક કલાક જેવો ટાઈમ થશે. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ મગ ફણગીને રેડી થઈ ગયા છે. તો અને દાણો પણ એકદમ છૂટો પડ્યો છે, સહેજ પણ ચીકણા થયા નથી. તો આ રીતે તમે મગ ફણગાવજો અને બધું એક્સ્ટ્રા પાણી નીચે પડી ગયું. તો ફ્રેન્ડ્સ, ચાલો આજે આપણે ફણગાયેલા મગની એક રેસીપી બનાવીએ છીએ. તો આવો મારી સાથે મારા કિચનમાં. તો સૌપ્રથમ આપણે આ ફણગાયેલા મગને વઘારીશું. એના માટે મેં લીધું છે બહુ જ બધું લસણ, આદું અને લીલા મરચાં. તો ખાઈ શકો તેટલા લીલા મરચાં આપણે આમાં નાખી શકીએ છીએ. તો ચાલો આપણે હવે વઘાર કરીએ. તો એના માટે આપણે કઢાઈ લઈશું અને એમાં લગભગ 4થી 5 ચમચી જેટલું તેલ એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે તેલ આપણું ગરમ થઈ ગયું છે, એટલે આપણે હવે એમાં એડ કરીશું 5 ચમચી જેટલી હિંગ અને હિંગને આપણે સરસ એમાં ફ્રાય થવા દઈશું. તો હિંગ ફ્રાય થશે તો એનો ફ્લેવર રિલીઝ થશે. તો હવે આપણે રઈ એડ કરીશું ને રઈને ચટકવા દઈશું. સાથે જ આપણે થોડું જીરું પણ એડ કરી દઈશું અને જીરું પણ સરસ ચટકવા દઈશું. હવે બધા મસાલા એડ કરીશું, જેમાં આપણે સૌપ્રથમ લીલા મરચાં એડ કરીશું. તો મરચાં તમે ખાઈ શકો તેટલા એડ કરવાના. આગળ પડતું આદું અને બહુ જ બધું લસણ. તો બસ આ બધું સરસ ફ્રાય થશે ત્યાં સુધી આપણે એને હલાયા કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બધું સરસ શેકાઈ ગયું છે. હવે આપણે એમાં હળદર એડ કરીશું અને એને પણ થોડી આછી પાતળી ફ્રાય કરી લઈશું અને હવે ફણગાયેલા બધા મગ એડ કરીશું. હવે બધા મસાલા એડ કરીશું, જેમ કે મીઠું એડ કરીશું અને બધું સરસ મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, મીઠું નાખ્યું એ ક્લિપ થોડી ડિલીટ થઈ ગઈ છે. તો બસ હવે આપણે થોડું પાણી એમાં એડ કરીશું અને સરસ આપણે ઉપર ઢાંકણું ઢાંકી અને એને 10 મિનિટ માટે ચડવા દઈશું. ફ્રેન્ડ્સ, ગુજરાતી કઢી માટે આપણે જોઈશે એક વાડકી દહીં, અડધી વાડકી બેસન, બહુ જ બધા લીલા મરચાં, આદુના ટુકડા, લીમડી અને લસણ ઓપ્શનલ છે. તો ગુજરાતી કઢી વર્લ્ડ ફેમસ હોય છે. હું કર્ણાટકામાં રહેતી હતી ત્યારે બી બધા કે આપકી કઢી ખીલાઓ. તો આપણે એક વાસણ લઈશું ને એમાં બધું દહીં એડ કરીશું, સાથે જ અડધી વાટકી બેસન એડ કરીશું અને બધું સરસ આપણે વલોણીની મદદથી હલાવી લઈશું અને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, કઢીની કન્સિસ્ટન્સી જોવાની બહુ મહત્ત્વની છે.
તો બહુ જાડું પણ ના હોવું જોઈએ ને બહુ પાતળું પણ ના હોવું જોઈએ, નહીં તો પાણીને દહીં છૂટું પડી જશે. તો હવે આ રીતે આપણે મીઠું એડ કરીશું અંદર અને વઘાર કરીશું. તો હજી આપણે થોડું આમાં પાણી એડ કરવું પડશે. તો તમે જોઈ શકો છો કે કઢી માટેનું આપણું બેસન આ રીતે કન્સિસ્ટન્સીવાળું રેડી થવું જોઈએ. તો ચાલો કઢીનો વઘાર કરીએ. એના માટે એક નાનું વઘાર્યું લઈશું અને કઢીનો વઘાર ઓલવેઝ ઘીમાં હોય, એટલે 2 ચમચી જેટલું આપણે ઘી પાડીશું વઘાર્યામાં. ઘી ગરમ થાય એટલે સૌપ્રથમ એમાં હિંગ એડ કરીશું અને હિંગને સરસ અંદર ફ્રાય થવા દઈશું. ત્યારબાદ આપણે એમાં 1 ચમચી મેથી એડ કરીશું. હા ફ્રેન્ડ્સ, કઢીમાં મેથી બહુ જ ફાઇન લાગે અને મેથીને આપણે ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. સાથે જ આપણે રઈ એડ કરીશું અને આગળ પડતું થોડું જીરું એડ કરીશું. તો રઈ, જીરું અને મેથી સરસ ફ્રાય થઈ રહ્યા છે. હવે આપણે એમાં લીલા મરચાં નાખીશું અને લીલા મરચાંને પણ ફ્રાય કરીશું અને સાથે જ આપણે બહુ જ બધી લીમડી એડ કરીશું. લીમડીને પણ આપણે ઘીમાં થોડીવાર ફ્રાય થવા દઈશું, જેથી એનો ટેસ્ટ રિલીઝ થાય. તમે જોઈ શકો છો, મસાલો સરસ બધો ફ્રાય થઈ ગયો છે. તો હવે આપણે જે કઢીનું બેટર બનાવ્યું હતું એમાં બધો એડ કરી દઈશું અને કઢીનો આપણે ઉભરો લાવીશું. તો ફ્રેન્ડ્સ, દૂધને ઉભરો આવે એવો જ કઢીને ઉભરો આવે છે, એટલે સામે ઊભા રહેજો ને કઢીને ઉભરો લાવજો, નહીં તો ઉભરાઈ જશે. તો હળદર નાખવી ઓપ્શનલ છે, હું નથી નાખતી, મને આ જ ટાઈપની કઢી પસંદ છે. તો બસ હવે ઉભરો આવે ત્યાં સુધી આપણે ફણગાયેલા મગ ચેક કરી લઈએ કે ચડ્યા છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, આજે સાંજનું મારું ડિનરનું મેનુ મગ, ભાત અને કઢી છે. તો મગ ચડ્યા છે કે નહીં ચેક કરી લઈએ. પણ તમે જો આ રીતે કઢૈયામાં વઘારશો તો મગને ચડતા વાર લાગે છે. તો હું તમને એક ટીપ આપું કે મગ ચડે નહીં કઢૈયામાં તો શું કરવાનું. પણ ફ્રેન્ડ્સ, એ પહેલાં આપણે કઢીમાં આદું નાખવાનું ભૂલી ગયા હતા, તે નાખી દઈએ અને કઢીને થવા દઈએ. તો હા ફ્રેન્ડ્સ, હવે જો મગ તમારા કઢૈયામાં ચડે નહીં તો તમારે એક વાડકી લેવાની, વાડકીમાં થોડું પાણી લેવાનું અને પાણીમાં તમે અડધીથી પોણી ચમચી જેટલો પાપડખાર એડ કરવાનો અને પાણીમાં સરસ ખારો મિક્સ થઈ જાય એટલે આપણે જે કઢૈયામાં મગ ચડે છે એમાં એડ કરી દઈશું, એટલે તમારા મગ ફટાફટ ચડી જશે. તો ફ્રેન્ડ્સ, 10એક મિનિટ પછી મગ આપણા સરસ ચડી ગયા છે, ભાત પણ થઈ ગયું છે, કઢી પણ થઈ ગઈ છે. તો ચાલો ગરમ ગરમ સાંજનું મેનુ આપણે સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમારા ઘરમાં આ રીતે ડિનર મેનુ હોય છે કે નહીં? તો મેં ભાત, મગ અને કઢી સર્વ કર્યા છે. ઘી ઓપ્શનલ છે. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને Super Saheliyaને એકદમ ટોપ પર રાખજો. Thank you friends, keep watching.